જય જવાન, જય કિસાન. આપણે આજે બોર વિશે વાત કરવાની છે અને તમામ ખેડૂતો કોઈ બોર 800 કરાવે, કોઈ 900 કરાવે, કોઈ 1000 કરાવે, કોઈ 1200 કરાવે, કોઈ 1400 કરાવે આપણા બનાસકાંઠાની અંદરમાં. અને મારું માનવું એવું છે કે બોર 1000 તો 1000 હોય તો બધાનું તળ હચવાઈ જાય. અને હા, જે 900વાળો બોર છે તો આ બાજુ બોર કર્યો છે 1200નો, આ 900નો, આ 1200નો બોર છે, જોઈ લો. તો આ પોણી, જે આ પોણી છે અને આ પોણી છે, આ પોણી નદી અધર છે, આ નદી અધર છે, એટલે આ ઊંડો બોર થઈ ગયો છે. એટલે આનું અધરનું પાણી કઈ બાજુ જશે? આ બાજુ જશે. કઈ બાજુ જશે? આ બાજુ જાય. અને બીજું કે આપણે રિંગ લાવતા પહેલાં ભૂલ કરીએ છીએ કે આ ભૂંગળું છે, જુઓ, આ રહ્યું, આ મૂકી દીધું છે. એને પેલો મળ, મળ કે શું કે એને, એ મળ વોર્સિંગ માપનું હાંકીને ભૂંગળું, એટલે પણ જો આ ભૂંગળું મૂક્યું એટલે મળ જો આસો હોય તો એમને થોડો લોડ વધારે પડે, વધારે પડે ને તોખાભાઈ? અને થોડો લોડ વધારે પડે અને મળ જાડો હોય તો એમને ધીરે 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 ભૂંગળું હેડ્યું જાય. એટલે રિંગવાળાનો સવાલ ગોતે, રિંગવાળો કોઈ મારો કોઈ વિરોધ ના કરતા, હું સત્ય હકીકત કહું છું તોખાભાઈ. એટલે આપણે વિચારીએ કે મળ નથી દોરવાનો અને પણ અંદરના ભાગમાં આટલું જાડું થાય છે, આટલું જાડું. એ ધોરાય, આસુ પાણી બને ને પછી ભૂંગળું મૂકો ને, અને પછી આપણે 20 કલાક કે 12 કલાક જે હેડતું હોય તે જે આસુ પાણી હાવ એકદમ બની જાય અને પછી આપણે આજુબાજુમાં આ કપચી નાખો એટલે ધીરે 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 ધોરાતી જાય. અને કે દાખલા તરીકે હું હોલ છે, જાડો મળ હોય તો હોલ ભરાઈ જાય છે. એના માટે મળ હાવ આસો હોવો જોઈએ અને ભૂંગળું ધોખાભાઈ મૂકવું જોઈએ, બરાબર ને? તો આપણી ખેડૂતની કેટલી ભૂલ છે એ આપણે વિચારવાનું છે.
બરાબર? અને અમુક માથે ગોટો આપે, પણ જો ગોટો દીધા વગર જો પાણી ખુલી જાય અને હાથે બહાર આવવા મળે તો એ બોર પૂરો સક્ષિત કહેવાય. અને જો ગોટો દઈને જો ફોડાવતો હોય
તો એ પહેલાંથી
એ બોર પહેલાંથી લગભગ 99.99% એ સક્ષિત ઓછો થાય છે. પછી આજુબાજુની બોરની વાત કરીએ, આજુબાજુની બોરની વાત કરીએ તો હમણાં ધોખાભાઈને એમને બોર કરાયો છે. તમારે કેટલો ભાઈ કરાયો? 1000 ફૂટનો?
1000 ફૂટની.
એમને 1000 ફૂટનો બોર કરાયો. વાત કરવી બે મોટી. તો આપણે આ ભાઈને બોર કરાયો હમણાં. આ તો ખાલી એડવર્ટાઈઝ આપું છું, પણ આ ભાઈને બોર હમણાં કરાયો, 2 મહિના 3 મહિના થયા છે ને.
2 મહિના પછી 3.
તો એમને બાજુમાં બોર છે, 1100 છે, 1150 છે અને છેલ્લો 1200 સુધી છે. એમને હાલ તમે વિચારવા જોઈએ તો 10 ફુવારા નથી, કોઈને 20 ફુવારા હોય. અને આ ભાઈને બોર કરાયો એટલે એમને તમારે કેટલા ફુવારા છે ભાઈ હેડે?
80-90 ફુવારા હેડે. 60
80-90 ફુવારા હેડે. અને કેટલી હાઈટ કોલમ હે? કેટલી?
60 62 કોલમ.
60 કોલમે આ ભાઈને બોર હેડે છે. તો આપણે કમસે કમ જે રિંગ લાવીએ તો થોડી મોટી હોવું જોઈએ મશીન.
હા, રિંગ મશીન મળ પંપ વાળું હોવું જોઈએ.
અને મળ પંપ વાળો હોવો જોઈએ ને એ મળ પંપ મોટો હોય તો એ અંદરથી મળ લાવે, નકે લાવી શકતું નથી.
લાવે, નકે ન લાવે. નથી.
તે મારી ખેડૂતને બે હાથ જોડીને વિનંતી છે. હું બનાસકાંઠાથી બોલું છું, લાખણી તાલુકાથી. તો આપણે ખેડૂત તમામ એકતા કરીએ તમામ, તો આપણે 1000 વાળો બસે, 900 વાળો બચી જાય.
બચી જાય, હા.
બચે ને?
બચી જાય.
100માં કોઈ લોબો ફેર પડે નહીં.
નહીં.
પણ દાખલા તરીકે જુઓ, આપણે બોરની જે વાત કરીએ તો આપણે બતાવીએ થોડા કે આનું પાણી જો, એ આ પાણી છે, આ નેડો બોર છે, આનું નામ કહેવાય નેડો. અને આ નેડાનું પાણી કઈ બાજુ જાય છે જોઈ લેજો હો. કઈ બાજુ જાય છે આ નેડાનું?
એ ઊંડામાં જતું રહ્યું.
આ ઊંડામાં જતું રહ્યું, આનો પાર આવશે નહીં. આ જોઈ લો, આ જોઈ લો, એ આ પાણી બધું જોઈ લો, જોવાનું ચાલુ રાખજો. મારો વિડીયો ખોટો નહીં બનાવેલો હોય, સત્ય હકીકતમાં બનાવેલો છે. જુઓ, આ નેડાનો છે અને આ બોર ભરાતો નથી. જુઓ, આ નથી ભરાતો, આ ભરોણો નથી ભરોણો, અને આ જુઓ ભરાઈ ગયો હોય. જોઈ લો, આમાં પાણી પડ્યું છે. અને જે આ 1200 વાળામાં પાણી નથી દેખાતું, જોઈ લો, આ 1200 વાળામાં પાણી નથી દેખાતું, જોઈ લો, રિયલ નથી દેખાતું, ઊંડું છે પાણી. તો એમના માટે આપણે વાત કરીએ કે જે વિડીયો આગે બતાવ્યો કે આપણે આ નેડાનો બોર છે અને આ ઉડાનો બોર છે, આમાં હચવાય છે, આ નથી હચવાતું. આનું તળ આ લઈ જાય છે, આ લઈ જાય ને ભાઈ, આનું તળ નથી હચવાતું.
હા, એટલે ઊંડો છે.
એટલે આ ભાઈએ 4-5 બોર બનાવ્યા ઊંડા. આ ભાઈની થોડી કહેવાનો મતલબ તેવડ ઓછી એટલે 1000નો બનાવ્યો, કોઈ તેવડ જાડા છે એટલે 1000-1200નો બોર બનાવી નાખ્યો.
બનાવી.
એટલે આ બોર થાકી જશે. આ પોણી નદીનું તમામ પેલો 1300 વાળો અને 1400 વાળો પોણી રિયલ લઈ. બોર વિશે તકે વાત કરીએ ને એ પ્રમાણે મારા દાખલા તરીકે આખો જિલ્લો તો ના કરી શકે અને આખો જિલ્લાનું હું પણ કહેતો નથી, આખા તાલુકાનું હું કહેતો નથી, પણ દરેક ગામડામાં ખેડૂતની સંપત્તિ હોવી જોઈએ.
તાલુકામાં તાલુકો નથી.
કેવી કે એણે 1000 કર્યો છે તો આપણે 1000 કરો, એમને 100 ફુવારા છે તો આપણે 100 ફુવારાનું પાણી. આજુબાજુ બોર આપણે 400 કઈ બાજુ હેડે બોર?
લઘુમાં જેતીવાળા મેડમ છે.
આપણે મોમાજીના થોન છે એ બાજુ 400નો બોર રિયલ હેડે છે અને હું 1200ના બોર હેડતા નથી, 1100ના હેડતા નથી અને 800નો બોર હેડે છે. રિયલ મેં 800નો બોર હેડે અને 900નો હેડે છે અને 1000નો હેડે છે, તો 400નો હેડે છે, તો 1200નો ચમ નથી ચાલતો અને 1000 વાળો અમુક સમય જો જો આપણે બાજુમાં 4 બોર કર્યા, પોણી નથી થયું.
પોણી નથી.
આ બાજુ બોર હમણે કર્યો, એમને પોણી નથી થયું. તો આ ભાઈને બોર હમણાં 1000 ફૂટનો કર્યો છે, એમને 60 કોલમી ચાલે છે. થોડું બોર વિશે ધોખાભાઈ તમે કંઈક કહી શકો છો?
જો મિત્રો, આમાં તો એવું છે કે બોર 1020 ફૂટનો છે અને 60 62 કોલમે 80-90 ફુવારા ઉપાડે છે. રિંગવાળો સારો હતો અને અમે ભાવ એને સારા આલે, કામ સારું કરી આલ્યું. રૂપિયામાં જે ભાવ હોય એનાથી તે જ લઈ જાય, પણ વત્તા આપણે 5 લાખ રૂપિયા છે એ મજરે આવે અને પોણી ફૂલ થાય અને હસીન કામ કરી આલે રિંગવાળો. તે એના માટે ભાવમાં કસ ન કરવો અને રિંગવાળાની ફૂલ ગેરંટી સાથે આપણે બોર કરાવવો.
જે આ ખેડૂત બોલે છે એ સાચું બોલે છે, બરોબર. જે ખેડૂત જે સોચે, જે વિચારે છે એ સારા માટે વિચારે છે ને સારું કરવા માગે છે, બધાના માટે છે કે આપણા માટે નથી, બધાના માટે છે.
બધાના માટે છે.
જય જવાન, જય કિસાન.
નમસ્કાર મિત્રો, મારા ખેડૂત મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? તો હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો આજે આગળ તમને બતાવ્યું બોર વિશેની માહિતી અમારા ખેડૂત મિત્રે, એ વાત સાચી છે. અને તમે બધા જાગૃત થાઓ અને જાગૃત લાવો. એક ખેડૂત એકતા કરશો તો આપણને કંઈક થવાનું, નકર એક માણસ એકલો કશું થવાનું નથી. વાછરડાની સળી છે, એક ભેગી થાય તો કચરો ના કાઢી શકે, પણ બધી ભેગી થાય તો કચરો કાઢી નાખે. તો મિત્રો, આ તમને ખેડૂતોએ બતાવ્યું અને આ જે બે ત્રણ ખેડૂતોએ આ જે તમને દેશી બોરનો જુગાડ કરીને બતાવ્યો એ પ્રમાણે સાચું છે કે તમે 5 રૂપિયા રીંગવાળાને વધારે આપો તો એ વધારે સારું કામ કરી આપે ને આપણને આગળના ટાઈમ માટે ને આગળ દિવસોમાં 10-5 વાર જોવું ના પડે બોર સામે. તો આ ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારો વિડીયો સારો લાગે તો તમારા મોબાઈલના સ્ટેટસ ઉપર નાખો. જય જવાન, જય કિસાન.